અંકલેશ્વર એસઓજીએ સંજાલીની વાસણ ભંડારની દુકાનમાં ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. સાનિધ્ય કોમ્પ્લેક્સમાં ભૈરુનાથ વાસણ ભંડારની દુકાન અન્યના જીવ જોખમમાં મૂકી ગેસ રિફિલિંગ કરવામાં આવ્યું હતું. સાત ગેસ સિલિન્ડર અને ગેસ રિફિલિંગ પાઇપ તેમજ વજન કાંટો મળી નવ હજારથી વધુનો માલ જપ્ત કર્યો હતો.
ભરૂચ એસઓજીના પીઆઈ એ એ ચૌધરી અને એ એચ છૈયા દ્વારા એસઓજી ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી માટે સૂચના આપતા સ્ટાફ પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સંજાલી ગામના મહારાજા નગર સ્થિત સાનિધ્ય કોમ્પ્લેક્સમાં ભેરુનાથ વાસણ ભંડારની નામની દુકાનમાં સાગર ખટીક નામનો ઈસમ દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. જે માહિતીના આધારે ભરૂચ એસઓજીએ ભેરુનાથ વાસણ ભંડાર દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ચાલતું ગેસ બોટલ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસે સ્થળ પરથી સાત ગેસ સિલિન્ડર અને ગેસ રિફિલિંગ પાઇપ તેમજ વજન કાંટો મળી નવ હજારથી વધુનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને કાપોદ્રા ગામની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતો સાગર શાંતિલાલ ખટીકને ઝડપી પાડ્યો હતો અને પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી પાનોલી પોલીસના હવાલે કર્યો હતો.